નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. દોસ્તો, જી હા દોસ્તો, wrightanswer તમારી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ ના રોજ જે એકમ કસોટી લેવાની છે. તમે કમેન્ટમાં રોજ કે કે કરો છો કે સાહેબ ધોરણ છ નું આવનારી પરીક્ષાનું પેપર મૂકો, આવનારી પરીક્ષાનું પેપર મૂકો. તો કયું ધોરણ? ધોરણ છ. અને કયો વિષય? તો ગણિત. અને ક્યારે લેવાની છે? તો એકત્રીસ આઠ બે હજાર ચાર. દોસ્તો, આ modelpaper છે. બાળકો પૂછે છે કે સાહેબ આજ પૂછાશે? ભાઈ, જે પૂછાવાનું હોય એ એવું ને આજ પૂછાશે એવું નહીં, પણ આવું પૂછાશે એની સો ટકા ગેરંટી. હા, આ modelpaper છે. પેપર તમને જે કોઈ કહે કે સો ટકા આજ પૂછાશે એ ખોટી વાત છે દોસ્તો. તમને પેપરનું સોલ્યુશન ક્યારે મળે કે પેપર તમારી પરીક્ષા પતી જાય પછી. આ modelpaper છે. મોડલ પેપરનો મતલબ કેવો હોય કે આ પ્રમાણે પૂછાવાની સો ટકા શક્યતા રહેલી છે. તો જે મિત્રો હજુ સુધી ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી, ધોરણ ત્રણ થી દસની ખૂબ જ ઉપયોગી, તમારી એકમ કસોટી લઈને તમારો દરેક પ્રશ્નપત્ર, તમારી દરેક સ્વાધ્યાય પોથી, તમારો દરેક સ્વાધ્યાય પોથી, તમારી દરેક એકમ કસોટી, દરેક પરીક્ષા જેનું સંપૂર્ણ સોલ્યુશન, જેનો સંપૂર્ણ રસ્તો, સફળતાની સંપૂર્ણ ચાવી એક જ, એટલે કે ગાઈડ એપ્લિકેશન, બરાબર? ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી જોઈએ. જે મિત્રો વિડીયોને લાઈક નથી કર્યો, વિડીયોને લાઈક કરવાનું, તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવવાનું, વિડીયો મિત્રો સાથે શેર કરવાનો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે ધૂમ ધડાકા સાથે આપણે જઈએ આજના પ્રશ્ન નંબર એક અ તરફ. દોસ્તો, યોગ્ય વિકલ્પ આપી ખાલી જગ્યા પૂરો. આ પ્રકારની તમારે ખાલી જગ્યા પૂછાઈ શકે છે. ગણિતનું પેપર છે ત્રી, બરાબર? આવી તમને એક રકમ આપી, એમાં તમને એમ કે સંખ્યામાં પાંચની સ્થાન કિંમત જણાવો. આપણે કહ્યું છે કે પાંચની સ્થાન કિંમત મતલબ શું હોય? તો અહીંયા જોવાનું, પહેલા જેની સ્થાન કિંમત લખવાની છે એ અંક લખી દેવાનો. પાંચ લખી દીધા, એની પાછળ એક બે ત્રણ ચાર, એટલે એક બે ત્રણ ચાર. એ બહુ ઈઝી છે દોસ્તો. ચાર શૂન્ય ચડાવી દેવાના, તો પાંચની સ્થાન કિંમત આવે પચાસ હજાર. તો પહેલાનો જવાબ આવશે સી. શું આવશે? સી. જવાબ આવશે પચાસ હજાર, બરાબર? ચલો પ્રશ્ન નંબર બે તરફ જઈએ. ખાલી જગ્યા એ પ્રાકૃતિક સંખ્યા નથી. જો આ આ પ્રાકૃતિક સંખ્યા છે, આ પ્રાકૃતિક સંખ્યા છે, આ પ્રાકૃતિક સંખ્યા છે. જીરો એ પ્રાકૃતિક સંખ્યા નથી, એટલે જવાબ આવશે ડી. આગળ જોઈએ, ખાલી જગ્યા એ અવિભાજ્ય સંખ્યા છે. તો અવિભાજ્ય એટલે કે જેના ભાગ ના પડે, એ એના બે જ અવયવ હોય, એક અને સંખ્યા પોતે. તો આવામાં જો સિત્યોતેર, તો એનો અગિયાર સિત્તા સિત્યોતેર થાય, ઓગણીસ ના ભાગ પડે, સત્તાવન ના ભાવ પડે, પરંતુ સાડત્રીસ જે છે એના એ અવિભાજ્ય સંખ્યા છે. ચલો પ્રશ્ન નંબર બે, યોગ્ય જોડકા જોડો. તો એક કરોડ બરાબર શું થાય? તો એક કરોડ બરાબર દસ લાખ. પાંત્રીસ બરાબર એટલે સાત નો અવયવ, સાત ગુણ્યા પાંચ કરો એટલે પાંત્રીસ થાય. અને આ શું બને છે દોસ્તો? આ સરવાળાના ક્રમનો ગુણધર્મ બને છે. આપેલ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. રોમન પદ્ધતિમાં શૂન્ય માટે કોઈ પ્રતીક નથી. સાચું દોસ્તો, તેમાં એક આપણે ખબર છે એક, પછી દસ માટે એક્સ, બરાબર? પરંતુ શૂન્ય માટે કોઈ પ્રતીક છે નહીં. પ્રશ્ન નંબર બીજું છે, એક એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, તો એ ખોટું દોસ્તો, બરાબર? બધી અવિભાજ્ય સંખ્યાઓ એકી છે, એ પણ ખોટું, બરાબર?
આ બે એ અવિભાજ્ય સંખ્યા છે પરંતુ એ બેકી છે, એટલે આ વિધાન એ ખોટું બને છે. ત્રણ એકી સંખ્યાઓને આપણે લઈએ ત્રણ, પાંચ અને સાત સંખ્યાનો ગુણાકાર તમે કરો તો એ શું બને? તો કે એ એકી સંખ્યા બને. તો સાચી વાત છે, તમે કોઈ પણ ત્રણ એકી સંખ્યાઓનો ગુણાકાર કરો તો એનો જવાબ એકી સંખ્યા આવે. ચલો હા કે ના વડે કોષ્ટક પૂર્ણ કરવાનું છે દોસ્તો. અહીંયા આપણે એના સાના વડે વિભાજ્ય અને ચાવીઓ જેને મોઢે હશે એને આ ઈઝી પડશે. એકસો અઠ્યાવીસ તો બે વડે, તો બે વડે ભગાય, આઠ ને બે દસ ને એક અગિયાર, ત્રણ વડે ના ભગાય, બરાબર. પછી ચાર વડે ભગાય, પાંચ વડે ના ભગાય, છ વડે ના ભગાય, પછી આઠ વડે હા ભગાય, નવ નવમાં ના અને દસમાં ના અને અગિયારમાં ના. ચલો એવી રીતે નવસો નેવું ની સંખ્યા છે દોસ્તો. તમે આને બે વડે ભાગશો તો નિશેષ અહીંયા હા ભાગી શકાય, ત્રણ વડે પણ ભાગી શકાય, અહીંયા ના આવશે, પાંચમાં હા આવશે, છ માં હા, સાતમાં અરે આઠમાં ના અને નવમાં અહીંયા ભગાય, અહીંયા ભગાય અને અહીંયા પણ અગિયાર નવા નવ્વાણું. અને પંદરસો છ્યાસી તો હા, બાકી બધી સંખ્યા બે વડે સિવાય ભાગે, બાકી કોઈ વડે ભગાય નહીં. ચલો તો બાકી બધું આવશે ના. આવી આવીએ નીચેના દાખલા ગણો, સામાન્ય અવયવ શોધો. પણ દોસ્તો અહીંયા એક વસ્તુ છે કે સામાન્ય અવયવ શોધો તો કયા સામાન્ય અવયવ શોધવાના છે? તો વીસ અને અઠ્યાવીસ નો. આવો તમને કોઈ દાખલો પૂછાઈ શકે તો આપણે વીસ નો લઈએ. તો વીસ એટલે શું દોસ્તો? હવે સામાન્ય અવયવ એટલે આપણે એના ટુકડા કરવાના. ટુકડા પાછા કેવા કરવાના કે જો અહીંયા વીસ નો પહેલો એક ટુકડો કરીએ તો વીસ નો એક જ ટુકડો થાય, પછી બીજો કરીએ વીસ નો, બરાબર? તો બે બે વડે કરીએ તો દસ દસ ના બે થાય, પછી ત્રણ વડે થશે તો ત્રણ વડે થશે નહીં, પછી ચાર ના ઘડિયામાં આવે. જેને ઘડિયા આવડતા હશે ને દોસ્તો એના માટે ખૂબ જ ઈઝી છે. ચાર ગુણ્યા પાંચ કરો, આ થઈ ગયા વીસ ના અવયવ, બરાબર? તો કયા બન્યા? એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ. તો કયા કયા બન્યા વીસ ના અવયવ? એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ. આ વીસ ના આયા. ચલો હવે આપણે અઠ્યાવીસ ના શોધીએ. અઠ્યાવીસ ના આપણે કરીએ તો એક ગુણ્યા અઠ્યાવીસ પહેલા કરી નાખવાનું, પછી બે ગુણ્યા ચૌદ દુ અઠ્યાવીસ થાય, પછી ત્રણ વડે ના ભગાય, ચાર વડે, હા ચાર વડે ભગાય તો ચાર ગુણ્યા સાત, પછી બસ આ એના થઈ ગયા અવયવ. તો આમાં આવશે એક, બે, ચાર, સાત, ચૌદ અને અઠ્યાવીસ. હવે આમાં સામાન્ય અવયવ કયો? તો બંનેમાં હોય તો એક, આ બંનેમાં છે, પછી આ બે બંનેમાં છે, બરાબર, પછી ચાર બંનેમાં છે. જો આ ત્રણ છે એ બંને અવયવ બને છે, એક વીસમાં પણ છે અને અઠ્યાવીસમાં પણ છે. તો કોઈ પૂછે કે વીસ અને અઠ્યાવીસ નો સામાન્ય અવયવ કયો? તો એક, બે અને ચાર, આ ત્રણ અવયવ છે એ વીસ અને અઠ્યાવીસ ના સામાન્ય અવયવ છે. કોઈ ટેક્સી ડ્રાઈવર પોતાની ગાડીની પેટ્રોલની ટાંકીમાં સોમવારે ચાલીસ લીટર પેટ્રોલ પુરાવ્યું, બીજા દિવસે તેણે ટાંકીમાં પચાસ લીટર પેટ્રોલ પુરાવ્યું. જો પેટ્રોલની કિંમત પાસઠ રૂપિયા પ્રતિ લીટર હોય તો તેણે પેટ્રોલ ઉપર કેટલો ખર્ચો કર્યો કહેવાય? ચલો ચલો જોઈએ આપણે સોમવારે એણે શું કર્યું છે. સોમવારે એણે કેટલું પેટ્રોલ પુરાવ્યું છે? પચાસ લીટર, બરાબર? તો પચાસ લીટર પેટ્રોલ પુરાવ્યું. એક લીટરનો ભાવ કેટલો? પાસઠ. તો પચાસ ગુણ્યા પાસઠ કરવાનો. ચલો એવી રીતે એણે શું કર્યું છે પછી મંગળવારે બીજા દિવસે એટલે કે મંગળવારે. મંગળવારે શું કર્યું છે? એને કેટલા પુરાયું છે? અહીંયા સોમવારે ચાલીસ અને અહીંયા પચાસ, પચાસ ભાવ સેમ છે. હવે આપણે આ બંનેનો સરવાળો કરી દઈએ. ચાલીસ ગુણ્યા પાસઠ વત્તા પચાસ ગુણ્યા પાસઠ. અહીંયા જો પાસઠ પાસઠ આપણે આને કોમન કાઢીશું, પાસઠ એટલે કૌંસમાં વધ્યા ચાલીસ વત્તા પચાસ. તો પાસઠ ગુણ્યા ચાલીસ ને પચાસ કેટલા થાય? નવ, નેવું. તો પાસઠ ગુણ્યા આપણે નવ કરીએ તો જવાબ આવે પાંચ હજાર આઠસો ને પચાસ રૂપિયા થાય. અને પેટ્રોલ ઉપર કુલ કેટલો ખર્ચો કર્યો? પાંચ હજાર આઠસો ને પચાસ રૂપિયા. હવે અહીંયા શું કહે છે? પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલો દાખલો ગણો. અહીંયા નિત્યસમ વાપરીને આપણે ખાલી અંદાજ મેળવવાનો છે આ દાખલાની અંદર કે ભાઈ હજારનો નજીકનો અંદાજ. તો પહેલા તો સાતસો ત્રીસ ને આપણે સો ની નજીકની સ્થાનમાં કરીએ તો સાતસો બને, અને નવસો ને અઠ્ઠાણું ને સો ની નજીક કરીએ તો એ બને હજાર, બરાબર? તો હવે આમાં શું કરવાનું છે? હવે આ બંનેનો સરવાળો કરો, હજાર વત્તા સાતસો તો જવાબ આવે સત્તરસો. તો આજે નિત્યસમ વાપરીને જો નજીકનો જવાબ આવે સત્તરસો આવે. એ દસ હજાર નવસો નવ્વાણું પછીની તરત ત્રણ પ્રાકૃતિક સંખ્યા, તો દસ હજાર નવસો નવ્વાણું વત્તા એક કરીએ તો બને અગિયાર હજાર, બરાબર? પછી એમાં એક ઉમેરીએ તો અગિયાર હજાર એક, પછી એમાં એક ઉમેરીએ તો અગિયાર હજાર બે. તો એની ત્રણ પ્રાકૃતિક સંખ્યા કઈ થઈ? અગિયાર હજાર, અગિયાર હજાર એક અને અગિયાર હજાર બે. આ એની ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ થઈ. હવે શું કહે છે? વીસના તમામ અવયવ શોધો. બહુ ઈઝી છે દોસ્તો. વીસના આપણે આગળ એમ કહ્યું, વીસના ભાગ પાડીએ, એક ગુણ્યા વીસ, પછી બે ના ઘડિયામાં આવે બે દાન વીસ, ત્રણના ઘડિયામાં ના આવે, ચારના ઘડિયામાં આવે ચાર પંચા વીસ, બરાબર? હવે આના તમામ અવયવ શોધો, એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ. આ એના તમામ અવયવ થયા. તો વીસના તમામ અવયવ એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ, આ વીસના અવયવ થયા. એક અને દસ વચ્ચે સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ? તો પહેલા તો આપણે એક અને દસની વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓ કઈ આવે? બે છે, ત્રણ છે, પાંચ છે અને સાત. અને આમાં સૌથી મોટી છે સાત. તો એક અને એક થી દસ વચ્ચેની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા બને છે સાત. હવે અહીંયા નીચે આપણો દાખલો ગણો દોસ્તો, છ, આઠ અને બાર થી વિભાજ્ય ત્રણ અંકોની સૌથી નાની સંખ્યા શોધો. હવે આ ત્રણ આનાથી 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 ભાગી શકાતી હોય ત્રણ અંકની સૌથી નાની સંખ્યા આપણે શોધવાની છે. તો આ માટે શું કરવાનું? પહેલા તો આપણે આનો લસા શોધવાનો. છ, આઠ અને બાર નો આપણે લસા શોધીએ તો છ, આઠ, બાર નો આપણે લસા શોધતા તમને આવડે છે. પહેલા બે વડે ભાગો, બે તરી છ, બે ચોક આઠ, છ દુ બાર. હજુ બે વડે ભગાશે, બે દુ ચાર, બે તરી છ. હજુ બે વડે ભગાશે. આ જે ના ભગાય એને એમને જ રાખવાના. આપણે નીચે બધામાં એક લાવવાનો. હવે ત્રણ વડે ભાગો, એક એક એક. જ્યારે એક એક આવી જાય એટલે આપણો દાખલો પૂરો. હવે શું કહે છે? જો ગણો, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તરીને ચોવીસ. લસા કેટલો આવ્યો? ચોવીસ લસા આવ્યો. હવે ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ? ત્રણ અંકની સૌથી નાની સંખ્યા આપણને ખબર છે કે ત્રણ અંકની સૌથી નાની સંખ્યા સો બને, બરાબર? સો. હવે આપણને શું કહે છે કે સો વડે સંખ્યા જેને સો વડે નિશેષ ભાગી શકાય, તો એનું સૂત્ર છે, આપણે જોઈએ ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા જે છે આ સો, બરાબર? એની માઇનસ આપણે શેષ કરવાની અને એને આપણે લસા વડે પ્લસ કરવાનું. ચલો આપણે જોઈએ. હવે આપણને ખબર છે કે સો અંકની એટલે સો માઇનસ શેષ ચાર, બરાબર?
હવે એની શેષ આપણે કરીએ તો એની આવે માઇનસ ચાર વત્તા લસા કેટલો આવ્યો? ચોવીસ વત્તા, બરાબર. તો પહેલા આપણે કરીએ તો છન્નું આવે, છન્નું વત્તા ચોવીસ બરાબર એકસો ને વીસ, એકસો ને વીસ. તો જે આ ત્રણ અંકની સૌથી નાની સંખ્યા જે છ વડે પણ ભગાય, આઠ વડે પણ ભગાય અને બાર વડે પણ ભગાય એવી સંખ્યા બને છે એકસો ને વીસ, બરાબર. ચલો ત્યારે આપણને હવે તમને એમ કહેશે કે સાહેબ આ ચાર કઈ રીતે આવ્યા, તો એ પણ તમને સમજાવી દઉં કે આ ચાર ક્યાંથી આવ્યા. તો ચાર આપણે સો ને ચોવીસ વડે તમે ભાગશો ને, આ સૌથી નાની સંખ્યા સો અને ચોવીસ વડે ભાગીએ તો આપણને ખબર છે કે એનો જવાબ આવે છન્નું, એટલે નીચે શું વધે છે? ચાર એની શેષ વધે છે. તો આ જે શેષ વધી એ ચાર આવી, બરાબર. તો અહીંયા આપણે એકત્રીસ તમારી જે આઠ એકત્રીસ આઠ બે હજાર ચોવીસે જે પરીક્ષા લેવાની છે દોસ્તો, એનું એક આ modelpaper આપવાનો પ્રયત્ન કર્યો છે. આ પેપરની પ્રેક્ટિસ કરશો તો સો ટકા તમે સારી રીતે તમારું પેપર લખી શકશો. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.